મોર્નિંગ, જય માતાજી. આ તો સાડા દસ થઈ જશે, કારણ કે પાવન નતો હતા સુધી ચાંદનો જતો રહ્યો તો પાવન. અને હું તો નવરી બેઠી હતી ને તે મેં કીધું લાય થોડું કાપકોટ કરવા દે, કારણ કે મને હે ને તે કાપ તો સીધું આવડતું નહીં. આમ કાપું ને એટલે આમ દોઢું જતું રહેશે. સીધું કાપ તો શીખું. અને જોડે જોડે હે ને તે આ પટ્ટામાં આવી રહ્યું ને આ રહ્યું કાઢવાનું હોય, નક ભાઈ મશીન હેડતું નહીં એના ઉપર. આ કાગળ હે ને એટલે આવું. ગાઈસ, આપણને તો સારું થઈ ગયું, તાવ આવ્યો તો મટી ગયું, દવા કરીને એક તે. અને મસ્ત મજાનું હવે તો દેખો મશીન ઉપર બેસવાની ઈચ્છા છે હમણાં થોડીક વાર, પણ પવન વધારશે એટલે નહીં બેસતી. અને આપણા હારું હવે ભરાવાનું ચાલુ થયો, કારણ કે પાવર જતો રહેતો નહીં મમ્મી. અને શીખર પપૈયું તો ચાર કાપવાનું,
શાક બાક લઈને આવી.
શાક બાક લઈને આવી. ગાઈસ, તો આંધી હું હે ને સીધું કાપતો શીખું ને એવું બધું કરું, કારણ કે સીધું નહીં કાપતો ને તો મશીનમાં આમ દોઢી જ સિલાઈ આવવાની, એટલા માટે જોઈએ. હવે થોડીક વાર પહેલાં દીક્ષિતને ફોન કરીએ, કારણ કે હાડ બીજા હતા એટલે હવે ઘેર આવ્યા છે દુકાને. એટલે દુકાને મોથું વાળું છે, પણ મારા મમ્મી શાક લઈને આવે ને પછી વાળીએ મોથું. મને મોથું વાળતો એટલું જોર આવે ગઈસ, મને કોઈક આખા દામ કોઈ ના વાળ્યા ને તો હું આખા દાડા એમ ને એમ ફરી રાખું મોથું વાળ્યા વગર, કારણ કે આમ કરીને આમ કોસકો ફેવરતા આ બાદ તો ગુંચ જ થઈ જાય, એટલે એવું તણાય નહીં ગમતું મને, એટલા માટે.
હમ.
મારા વસ્ત્ર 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 શાસ્ત્ર શસ્ત્ર कैसे कैसे बोलती हूँ मैं तो. देखो ગાઈસ, ફટોફટ હવે આરીને કરીએ અને પછી હને તે કાપતા શીખું. હું ચેટલોય લઈને બેસું એવો ને કરવા જુઓ. આ માપા લાયા હતા શીખા પડદાનો કશાકનો અહીં સેમ્પલ આવે ને પેલી ફાઇલ એનો બંધ થઈ જાય એટલે ઘેર લઈને આવ્યા હતા શીખવા એટલા ચાંદવા પડે તો પણ હવે મન મન થયું.
હા, માટલી તો ભરેલી હ.
ચલો ગાઈસ, અમે તો ખાઈએ છીએ પપૈયું. તમારે બધાને ખાવું હોય તો આવી જાઓ. મારા મમ્મી ખાઈશ, શીતલ ખાઈશ, હું એ ખાઉં. ખાવા બનાવવાની ઈચ્છા નહીં એટલે પપૈયું ખાવા માંડ્યા. અને અમારે લાલા કાકા હા તે એરિયા બાટલો પર આજે અમારો
નિશાળમાં હ ખાવા તે આપણો કરીએ નિહાળમાં આપણે ચો જમવા જવાનું.
ભારત ગેસ વાળો તે અમાર સાધન નહીં ને એટલે ઈવાના બાઈક લઈને જ્યાં મા પપ્પા હદ તે
આપણે પૈસા લઈને ખાવું. હમ પૈસા લઈને ખાવું. હમ છોકરાને શું આવડે બિચારા.
મા પપ્પા કોમે જ્યાં ને એટલે અગિયાર વાગે આવે. વહેલા આવતો હોય ને બાટલાવાળા તો વહેલા ભરાય, પણ અગિયાર વાગે આવે એટલે ઈવન મોકલે એટલે ભરાઈ આવશે. પછી આમ તો બીયો જ ના આવે, ઉપરથી નેના પપૈયા આમ આખું ભરેલું હતું નહીં મમ્મી, કોઈ બીયો ભરેલો આખું હતું.
ચલો ખાતે પેલું તો ગળ્યું હતું, હવે ઓની ખબર નહીં. છે ને તે અમારા જયસના તો સારું નહીં ને, તે અમે તો મમરા વઘારીએ છીએ, કારણ કે એને ભાખરી ખાવામાં તકલીફ પડે છે. તેને ખાતો એને ગળું સોલાઈ જઈશ બિચારાને. તે શીતલ જોવા મારા મમ્મીને બે જણા મમરા વઘારી છે અને હળદર અને મીઠું જ ન ખાઈશ, બીજું કોઈ નહીં. એને સારું નહીં, મેં કીધું લાવી લેતી આજે મમરા, તે મમરા મૂલી જાય. બે થેલી લાય, એક વઘારે ને એક પછી વઘારીશ, એક ઓય મેળ દીધી. અને આરી સેવ લાયા અમારા સેવ મમરા ખાવા હોય આવી જાઓ. ચંબાનું બનાવવાની રજા. મમરા વઘાર્યા હતા ખાવા બે હા બધો હળી મળી. અને પછી હે ને તે હમણાં પપૈયું ખાધું હતું અને ભૂખ લાગશે તો કક કરીશું, બાકી ખાવાનું નહીં બનાવવાનું, રજા. કીધી તે અમે તો દિશાંગ ક્યાંથી બુંદી ગોઠિયા મંગાયા છું, કારણ કે મને તો ભૂખ લાગે. મેં કીધું આ લીધા. મારા મમ્મી ખીચડી સાફ કરે છે, શીતલ બે રાહ જુઓ કા ખાવાનું ચાલુ કરે એટલી કરી હું જો.
ભૂખ તો લાગે ને.
શીતલ શાક શામાં લેવાની
જમવામાં હ ને તે ખીચડી છે, એમાં મમ્મીએ બનાવી છે
ના.
આપણે બેન જ ને મીકા.
ભાખરી, હવ બટેકાનું શાક, મેથી અને વટોળ. મસ્ત સબ્જી લાગે ગાઈસ, મસ્ત. તમે બનાવજો.
અંદર મેથી નો છીએ.
હા,
હારી જઈશ તાર માટે.
મસ્ત તા માટે હારી. પેટમાં થોડી કડવાશ જાય ને તો આપણને તાવ ના આવે
હમ.
એવું. ચલો ખાવા.
ભૂખ તો કેટલી મેથી લઈ લે.